ઉનાના પત્રકારને સોશિયલ મીડિયામાં બદનામ કરવા બાબતે Una પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ Una તાલુકામાં પત્રકાર તરીકે તથા DIU MIRROR NEWSના સહતંત્રી તરીકે સેવાકીય પ્રવૃત્તિ કરતા મહેશભાઈ બાંભણિયાને ઇન્સ્ટાગ્રામ પર સેટ ક્વીન 99 નામની ફેક આઈડી બનાવી આઈડીમાં તેમનું નામ લખી ખોટા આરોપો કરી બદનામ કરવા બાબતે Una પ્રાંત અધિકારીને Una તાલુકાના પત્રકારો તથા DIU MIRROR NEWSના તમામ પત્રકારો તથા હોદ્દેદારોએ આવેદનપત્ર આપ્યું. DIU MIRROR NEWSના સ્વતંત્ર એવા મહેશભાઈ બાંભણિયાના કોઈ રાજકીય અદાવત રાખી ખોટી રીતે સોશિયલ મીડિયા પર બદનામ કરવામાં આવેલ હોય અને મહેશભાઈ બાંભણિયાને અને DIU MIRROR NEWS પર અમારા માન સન્માનને ઠેસ પહોંચાડવા હેતુથી તેમના વિરોધી દ્વારા ફેક આઈડી બનાવી આપત્તિજનક ટિપ્પણીવાળી પોસ્ટ કરવામાં આવેલ હતી. તે બાબતે Una તાલુકાના પત્રકાર તેમજ આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, દાહોદ, સુરત, ભાવનગર, અમરેલી, જુનાગઢ વગેરે અન્ય 10 જેટલા જિલ્લાની અંદર પત્રકારો દ્વારા લેખિતમાં પ્રાંત કચેરીએ રૂબરૂ આવેદન આપવામાં આવ્યું હતું. તેમાં DIU MIRROR NEWSના માલિક જયંતિભાઈ ચૌહાણ, રાજેશભાઈ મકવાણા, હર્ષદભાઈ વાઢેર, પત્રકાર રાકેશભાઈ દવે, ધર્મેશભાઈ જેઠવા, નીરવભાઈ ગઢિયા વગેરે પત્રકારો હાજર રહ્યા હતા. સંવાદદાતા Jignesh Solanki, DIU MIRROR NEWS, Una.
નામ હર્ષદ વાઢેર અને Una તાલુકા તથા girsomanath જિલ્લામાં પત્રકાર તરીકે કામ કરું, DIU MIRROR NEWSમાં પણ કામગીરી કરું છું. અને હાલ અમારે આજ આવેદન પાઠવવામાં આવ્યું છે જે પ્રાંત કચેરીમાં, Una પ્રાંત કચેરીમાં. એ હેતુ એ છે કે અમારા DIU MIRROR NEWSના તંત્રી પણ સાથે છે અને અમારા DIU MIRROR NEWSના સહતંત્રી મહેશભાઈ બામણિયાને બદનામ કરવાની સાજિશ કોઈ કરી છે, એટલે કે બદનામ કરવાની જે સાજિશ કરી છે એમાં મહેશભાઈના નામથી ઇન્સ્ટાગ્રામમાં જે ડમી આઈડી બનાવી અને એમના નામની સાથે ન શબ્દ વપરાય એવા શબ્દ વાપરી અને એમને બદનામ કરવાની કોશિશ કરી છે. તો આજે પત્રકારો તરફથી, Una તાલુકાના પત્રકારો તથા તમામ DIU MIRROR NEWSના પત્રકારો તરફથી અમારા સહતંત્રી તરીકે જે મહેશભાઈને બદનામ કરવાની સાજિશ જે સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવી છે, તો એને લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. અને હાલ આગલા સમયમાં કોઈ પત્રકારો, કોઈ વેપારીઓ, કોઈ રાજકીય નેતાઓ એવા કોઈ પણને બદનામ ન કરે આ રીતે, એના માટે અમે કડક ને કડક આ લોકો માટે કાર્યવાહી કરવા થાય અને સલાહ આપનારાઓ પણ માટે પણ એમની સાથે જે ઊભા છે એ લોકોને અને આઈડી બનાવવા માટે જેને સપોર્ટ કર્યો છે અને મેસેજ લખવા માટે પણ જેને સપોર્ટ કર્યો છે એ લોકો માટે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, અથવા જો નહીં કરવામાં આવે તો અમે પત્રકાર તરીકે અને DIU MIRROR NEWS તરીકે અમે ઉગ્ર આંદોલન કરશું અને આવું બીજા કોઈ પત્રકારો માટે ન થાય એ માટે થઈને પણ અમે ખાસ કરીને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા જો સહતંત્રીમાંથી આવો ઘા થયો હોય તો કોઈ પણ નાના મોટા પત્રકારો માટે પણ કાલ સવારે થઈ શકે. તો તમામને જે લોકોને અમે પ્રાંત કચેરીમાં જે આવેદન આપ્યું છે તે અધિકારીઓને, પોલીસ સ્ટાફને, તમામને કહીએ છીએ કે આજે પત્રકારને બદનામ કર્યો છે તો તેમની માટે કાર્યવાહી કડકમાં કરવામાં આવે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.